નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ હાલના બ્રેકિંગ સમાચાર. રાજુલા શહેરમાં, રાજુલા પંથકમાં સતત ચોવીસ કલાકથી મેઘરાજા વરસી રહ્યા છે અને અતિ આક્રમક રૂપમાં જ્યારે મેઘરાજા વરસી રહ્યા હોય અને રાજુલા શહેરમાં આજે રાત્રિના બીજો રાઉન્ડ શરૂ થયો હોય ત્યારે રાજુલા શહેરમાં બે મકાનની દિવાલ ધરાશય થયો હોવાનું જાણવા મળી રહ્યું છે. જેમાં સલાટવાડામાં સૂર્યમુખી હનુમાન મંદિર પાસે તેમજ સંઘવી ચોકમાં રાધાકૃષ્ણ મંદિરની સામેના મકાનની દિવાલ ધરાશય હોવાનું જાણવા મળ્યું છે. જેમાં સલાટવાડા વિસ્તારમાં આવેલ મકાનની દિવાલ ધરાશય થતાં નીચે પાર્કિંગ કરેલી ફોર વ્હીલ ગાડીમાં નુકસાન થયાનું જાણવા મળેલ છે. જોકે આ બંને મકાન વર્ષો જૂના હોવાથી આ દિવાલની મકાનની દિવાલ ધરાશય થયો હોવાનું જાણવા મળી રહ્યું છે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.